પશ્ચિમ બંગાળનો મેં જ્યારે કિસ્સો સાંભળ્યો ને ત્યારે મારું હૃદય દ્રવી ઉઠ્યું અને મને એ વખતે વિચાર આવ્યો કે આ સમાજે પોતાનું શરીર વેચવાવાળી સ્ત્રીનો બની શકે એટલો આભાર માનવો જોઈએ કે સ્ત્રી દરરોજ પોતાની અંદર એક હેવાનને સમાવી લે છે ને એના લીધે થઈને આજે કેટલીય દીકરીઓ સુરક્ષિત છે. જે હેવાનો આપણી ચારે બાજુ ફરી રહ્યા છે, રોજ છાપું ખોલીને તમને રોજ એ કિસ્સાઓ દેખાશે. જે સત્તા પર બેઠેલા લોકો છે એ નમાલા થઈ ચૂક્યા છે, એ લોકોને આ હેવાનોથી બચાવી નથી શકતા કે નથી તો એમને સજા અપાવી શકતા. છેલ્લે કયા આવા વ્યક્તિને ફાંસીની સજા મળી હતી? બે હજાર ને બારમાં જે નિર્ભયાનો કેસ બન્યો હતો એના જે દોષિતો હતા એના સિવાય કોને સજા મળી? એ સ્ત્રી કે જે પોતાનું શરીર વેચે છે, ભલે કહેવાતો સભ્ય સમાજ અને ગાળો આપતો હોય, કંઈ પણ કહેતો હોય, તિરસ્કારની નજરેથી જોતો હોય, પરંતુ હકીકત એ છે કે જે સભ્ય સમાજ આ હેવાનો આગળ માથું ઝુકાવે છે એવા હેવાનોની આગને એ જ સ્ત્રીઓ સમાવે છે ને પરિણામે કહેવાતા સભ્ય સમાજની એ તમામ દીકરીઓ સુરક્ષિત છે.